નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે. આ કહાનીમાંથી તમને ઘણું બધું જાણવા મળશે. મિત્રો, આજની આ કહાની તમારી આંખમાંથી આંસુ આવી જાય એવી એક બળદની કહાની છે. મિત્રો, આજની આ કહાનીમાં આપણે એ જાણીશું કે બળદ અને ખેડૂત વચ્ચેનો કેવો લાગણીભર્યો સંબંધ હોય છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ કહાનીને તમે અંત સુધી અને ધ્યાનથી જરૂર સાંભળજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, આજની આ સરસ મજાની કહાનીની શરૂઆત કરીએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક રેઢિયાળ બળદ રસ્તા પર જઈ રહ્યો હતો અને અચાનક એનો જૂનો ખેડૂત માલિક એને રસ્તામાં સામે મળ્યો. બળદ પોતાના જૂના માલિકને જોઈને તે ઊભો રહી ગયો અને એની આંખમાં આંસુ આવી ગયા. ત્યારબાદ ખૂબ હિંમત ભેગી કરીને ધીરે ધીરે ચાલીને એના માલિક પાસે ગયો અને દબાતા અવાજે પૂછવા લાગ્યો કે કેમ છે ભેરુબંધ, ઘરે બધા કેમ છે, બાળકો શું કરે છે? આ બળદની આવી વાત સાંભળીને એનો ખેડૂત માલિક મૂંઝાઈ ગયો અને ગભરાતા અવાજે એટલું કહ્યું કે બધા મજામાં છે. આટલું તો એ માંડ માંડ બોલી શક્યો હતો. ત્યારબાદ બળદે કહ્યું કે મિત્ર, તું મૂંઝાતો નહીં, આવું બધું તો ચાલતું રહે છે અને આમ પણ મારા નસીબમાં આવું જ લખ્યું હશે. પરંતુ જે દિવસે તું મને દોરીને અહીંયા અજાણી જગ્યાએ મૂકીને હાલતો થયો હતો ત્યારે જ મારે તને ઊભો રાખીને કહેવું હતું, પરંતુ ત્યારે મને એવો વિચાર આવ્યો કે મેં અત્યાર સુધી તારો ચારો ખાધો હતો અને એ ચારો હજુ સુધી મારા દાંતમાં ચોંટ્યો હતો અને ત્યારે તું મારો માલિક હતો, એટલે ત્યારે હું કંઈ બોલ્યો નહીં. અને આજે તું મારો માલિક નથી, પરંતુ હવે તો તું મારો મિત્ર છો, એટલે મારે તારી સાથે થોડી વાતો કરવી છે. ત્યારે ખેડૂત બોલ્યો કે એવું નથી મિત્ર, પરંતુ દુકાળ છે એટલે સારાની તંગી હતી, એટલે મારે તને મારા ઘરમાંથી કાઢીને આવી રીતે રેઢો મૂકવો પડ્યો. આવું સાંભળીને બળદે કહ્યું, અરે મારા મિત્ર, સારાની તંગી છે કે પછી હું હવે તારા કોઈ કામમાં નથી આવી રહ્યો? અરે તારા ઘરે ભગરી ભેંસો બાંધી છે, એને તું સારો ખવડાવી શકે છે, તો પછી મને થોડો સારો ખવડાવવા માટે તને દુષ્કાળ નડી ગયો? અરે મિત્ર, કદાચ તે મને તારા ઘરે બાંધેલી ભેંસોનો એઠવાડ ખવડાવ્યો હોત તો પણ હું ખાઈ લેત અને પાણી પીને હું મારા દિવસો પસાર કરી નાખેત. અરે મિત્ર, તને યાદ છે જ્યારે તારા નળિયાવાળા મકાન હતા અને તારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી, ત્યારે તારી ખરાબ પરિસ્થિતિ જોઈને મને એમ થયું હતું ખેતીમાં હું થોડી વધારે મહેનત કરું, જેથી કરીને મારા માલિકને સારી ઉપજ અને વધારે વળતર મળે. અરે મિત્ર, તને પગભર કરવા માટે તો મેં ખૂબ મહેનત કરી હતી, તારા ખેતર ખેડ્યા હતા. અરે મેં તો પૃથ્વીના પેટાળ પલટાવી નાખ્યા હતા. મેં તો તારા માટે રાત દિવસ એક કરી દીધા હતા. ત્યારબાદ ભગવાનની દયાથી અને આપણી બંનેની મહેનતથી ખૂબ જ સારી ઉપજ આવી હતી અને તારે મોટા મકાન બની ગયા અને ઘરે મોટરસાયકલ અને કાર આવી ગઈ. ત્યારબાદ તારા ઘરમાં ખૂબ જ સારું થઈ ગયું હતું અને હું તારા પરિવારને સુખી જોઈને ખૂબ જ મનમાં હરખાતો હતો. પરંતુ જે દિવસે તારા ઘરમાં મિની ટ્રેક્ટર આવ્યું, બસ એ જ જોઈને મને ધ્રાસકો પડ્યો હતો કે હવે મારા ખરાબ દિવસો આવવાના છે. મિત્ર, હું તને સાચું કહું તો હું અત્યારે ખૂબ જ દુઃખી છું. અત્યારે હું મારું પેટ ભરવા માટે સીમના ખેતરના શેઢે મોઢું નાખું ત્યાં તો લોકો લાકડી લઈને દોટ મૂકે છે અને સીધા જ મારી પીઠ ઉપર ફટકારે છે અને આવી રીતે ઠોકરો ખાઈને હું થાકી ગયો છું. આ બધું મને ખૂબ જ અઘરું લાગે છે. અરે ભલા માણસ, હવે હું ક્યાં જાજુ જીવવાનો હતો? મારી કાયા હવે ઘડપણે ઘેરાણી છે અને હવે મારે વધારે જીવવાના અભરકા પણ નથી રહ્યા. પરંતુ મારા નસીબમાં કદાચ આવું જ લખ્યું હશે. પણ મિત્ર, હવે મારું એક કામ કરજે કે તારા ફળિયામાં મને બાંધવાનો જે ખિલ્લો છે એ ખિલ્લાને તું ખેંચી નાખજે, કારણ કે કોક દિવસ એ મારા ખિલ્લે તું તારી ભેંસોને બાંધીને લીલો ચારો અને ખોળ કપાસિયાના બત્રી ભાતના ભોજન ખવડાવીશ તો મારા આત્માને ક્યારેય શાંતિ નહીં મળે. અને બીજું ખાસ એ છે કે તારા છોકરાઓને મારી સાથે મજાક મસ્તી કરવાની અને મારા શિંગડે ટીંગાવાની અને મને વળગીને રમાડવાની ટેવ હતી. એટલે છોકરાઓને એવું કહેજે કે તમારી ભેંસ સાથે આવા અખતરા ના કરે, કારણ કે મારી માં અને ભેંસની માના સંસ્કારમાં ઘણો બધો ફેર છે અને ભેંસ તારા છોકરાઓને ક્યાંક લગાડી ના દે એનું તું ધ્યાન રાખજે અને ઘરે જઈને બધાને મારી યાદ આપજે અને એવું કહેજે કે આપણો એ બળદ મળ્યો હતો અને એ તો ખુશ હતો અને મજામાં હતો. મિત્ર, બીજું બધું તો ઠીક છે, પરંતુ રેઢિયાનું બિરુદ લઈને મરવું એ મને ખૂબ જ અઘરું લાગશે. મિત્ર, તે ખાલી મને તારા આંગણે મરવા દીધો હોત ને તો પણ મને અફસોસ ન થયો હોત. આટલું કહેતા જ બળદની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ એક વ્યક્તિ આ ખેડૂત અને બળદની વાતો સાંભળતો હતો. એટલે એ વ્યક્તિએ બળદને એવું કહ્યું કે અહીંયાથી 5 કિલોમીટર દૂર અમારા ગામની ગૌશાળા છે, એટલે તમે ધીમે ધીમે ચાલીને ત્યાં પહોંચી જાઓ તો ત્યાં સારા પાણીની સગવડતા મળી જશે. ત્યારે બળદે એ વ્યક્તિની સામે ત્રાસી નજર કરીને જોયું અને કહેવા લાગ્યો કે તમે મારી ખોટી ચિંતા ન કરો, કેમ કે આ આખોય મલક મારો છે અને આ મલક ખૂબ જ હર્યો ભર્યો છે, એટલે હવે હું છું અને મારી જિંદગી છે. આવું કહીને બળદ એના ખેડૂત માલિક સામે છેલ્લી વાર નજર કરીને એના જૂના સંભાળના યાદ કરતો કરતો ધીરે ધીરે હાલી નીકળ્યો.
મિત્રો, પશુ હોય કે માણસ હોય, જેણે આપણી સાથે અને આપણા માટે આટલો બધો ત્યાગ કર્યો હોય અને આટલી બધી મહેનત કરી હોય, એના ગુણોને આપણે ક્યારેય ભૂલવા ન જોઈએ. આવા આપણા મદદગારના ગુણને ભૂલવાવાળા લોકો ક્યારેય સુખી નથી થતા. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સગા સંબંધીઓને શેર કરો તથા ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.